એક પરિવાર ને અમે ઓળખીએ છીએ પરિવારમાં એક વ્યક્તિએ જમીનના કરેલા પંકઈ એ વ્યક્તિ આજે એની બે દીકરી અને દીકરા બધા વર્ષના થઈ ગયા કોઈ કરવા તૈયાર નથી તમે કઈ ખોટું કરશો ને તમારા સંતાનો પણ નડશે એ વખતે ધોળે દિવસે તારા દેખાવા માંગશે અત્યાર તો કે મજા છે કોકનું લઈ લીધું અને ગાડી ફેરવી લીધી અને આપણે બેંક એકાઉન્ટ થઈ ગયું અને ધંધો ચાલુ કરી દીધો કોઈક નું ખોટું લઈને ધ વર્લ્ડ ઇઝ રાઉન્ડ ઇટ હેઝ નો કોર્નર્સ સો ઇટ ડઝ નોટ હેવ ધ પ્લેસ ટુ કીપ યોર રોગ પૃથ્વી ગોળ છે અને જે ગોળ એને ખૂણો ના હોય એટલે તમારું ખોટું સાચવી રાખવા માટે એની પાસે કોઈ જગ્યા નથી અને છાસ વલોવી છાસ ફરે એટલે ઉપર માખણ આવી જાય છે કે નહીં પેલા દેખાતું નથી પણ આવી જાય છે કે નહીં એમ પૃથ્વી તમને એમ કે શેર બજારમાં ધંધો કરો સટ્ટો રમવું સટ્ટાવાળો વાળો કોઈ આજ સુધી કરોડપતિ થયો નથી અને થશે નહી થોડાક સમય માટે જાય પણ પાછો પછડાય જે રીતે આવે ને એ રીતે જાય જ ઇન્વેસ્ટમેન્ટ તમે કરો શેર બજારમાં ચોખ્ખું ઇન્વેસ્ટમેન્ટ કરો તો ઇટ્સ ફાઈન પછી શોર્ટ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ જેવી તમારી વ્યવસ્થા અને જેવા તમારા વિચારો જેવું તમને માર્ગદર્શન મળ્યું અને જેવું તમે નક્કી મોટા ખેલ કરું તો એ લાંબુ ભલ ભલા ઘર વેચાઈ ગયા છે ભલ ભલા રોડ ઉપર આવી ગયા છે એક જણા મોટો ખેલ કરેલો ઓગણીસો બાણું માં કે ભાઈ જેલમાં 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 મૃત્યુ ના થઈ ગયું એની ઉપર ટીવી સિરિયલ ના બની ગઈ આવ્યું નામ યાદ આવ્યું સ્ટ્રોંગ હોય કોન્ક્રીટ હોય એનું ફાઉન્ડેશન બહુ ઊંડું હોય જે પણ કાર્ય કરીએ આપણી ધન ઉપાર્જનની પ્રવૃત્તિ હોય નોકરી હોય ધંધો હોય વેપાર હોય કારખાનું હોય એમાં નીતિમત્તા અને પ્રામાણિકતા રાખવા તમે નીતિમત્તા અને પ્રામાણિકતા ચૂકી જશો તો આજે તો કાલે કાલે ની તો પરમ દિવસે પ્રશ્ન આવશે જ હવે જીએસટી પણ સ્ટ્રોંગ થઈ ગયું છે સરકારના હાથ પણ લાંબા અને થઈ ગયા છે અને તાકાતવાન છે આજે તો કાલે કાલે દિવસે પરમ દિવસે પ્રશ્ન આવશે આવશે ને આવશે અને આપણને આપણા કોન્સ સાથે તો આપણે જીવવાનું છે ને તમને એટલું તો થવું છે કે ચલો મેં કોઈનું ખોટું નથી લીધું આપણે બે જગ્યાએ કદાચ આપ્યું છે પણ કોઈનું ખોટું લીધું નથી મારા ઘરમાં એક પૈસો પણ ખોટો નથી એટલી તો તમારામાં ખાનદાની જીવવાની હોય ને કે કૂતરા જેવું જીવન જીવવાનું કોક નો રોટલો પડ્યો ટુકડો ઉપાડ લાવો એટલે કોકની જમીન હોય એમાં જઈને પથરા નાખ્યા હોય પાન નો ગલ્લો ઉભો કરતો તારા બાપ પાસેથી મેં લીધેલી જ હતી કે લે કોક જમીન પડાવવાની વાતો આવું સૌ નાલાયક જેવું જીવન આપણે જીવતા હોઈએ તો શું કિંમત તમારી અને એમાં આજે ની તો કાલે કાલે ની તો પરમ દિસે પ્રશ્ન આવશે આવશે ને આવશે અને સારા સારા લોકો જેલમાં ગયા છે અને આમાં તો એક જ અધિકારી પાવરફુલ આવી જશે ને કલેક્ટર કે ડીએસપી કે ડીવાયએસપી લેવલ નો તો બધાને લાઈનમાં ઉપર રાખી દેશે કારણ કે એની પાસે સત્તા છે જ એટલી એ જિંદગીમાં ખોટું ના કરવું આપણે આપણી જાતને શું કેમ છે તો છેતરા એને ખોટું કરો છો તમે તમારી જાત સાથે કેવી રીતે જીવી શકશો એટલે પ્રમુખ કે પ્રામાણિકતાથી ધંધો કરવો નાનો હોય કે મોટો હોય નીતિમત્તા ને પ્રામાણિકતા ચૂકે ને એટલે પ્રશ્ન આવે જ તો બે ચાર જણા લંડન ભાગી ગયા છે બે ચાર જણા કેરેબિયન આઈલેન્ડ ભાગી ગયા છે હમણાં બોરિસ જોન્સન આવી ગયા ઇંગ્લેન્ડ પ્રાઇમ મિનિસ્ટર ઇન્ડિયા આવી ગયા અને કહી ગયા છે કે પેલા બેન પાછા મોકલવાની વિધિ થઈ ગઈ છે તમે પેલા પાને વાંચી લીધું હશે પેલા બેને પાછા મોકલી આપવાના છે અને આવીને મોઢું ખોલશે એટલે એ તકલીફમાં બીજા બધાય તકલીફમાં કેટલાય તકલીફમાં આવવાના છે ખોટું લાંબુ ચાલતું નથી જેણે જેણે ક્રિકેટ ના બોલ સાથે ચેડા કર્યા કા તો એને વધારે ચમકવાનો પ્રયાસ કર્યો ચમકાવવાનો કા એની ચમક ઓછી કરવાનો પ્રયત્ન કર્યો કાતો એનો આકાર બદલવાનો પ્રયત્ન કર્યો એ બધાએ ક્રિકેટ છોડવું પડ્યું કે નહીં બધાએ તમે બધા નામ યાદ કરી લો જેણે જેણે ક્રિકેટ ના બોલ સાથે ચેડા કરવાનો પ્રયત્ન કર્યો બધાની કારકિર્દી ખલાસ થઈ ગઈ ક્રિકેટ છોડવું પડ્યું જેણે જેણે બેંક સાથે ચેડા કર્યા એ બધા દેશ છોડવો પડ્યો કે નહીં ખોટું લાંબુ ચાલે નહીં હું તમને દેશી ભાષામાં દ્રષ્ટાંત સાથે સમજાવું જે પ્રમુખ સ્વામી મહારાજ આ બાબતે નીતિમત્તા ની વાત કરતા ત્યારે આ દ્રષ્ટાંત આપતા પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે ગામડામાં કૂવો હોય અને કૂવામાં કોઈ ડૂબકી મારે અને નીચે જઈને સંડાસ કરી આવે તો એ ઉપર આવે એ પહેલા એનું પોત ઉપર પ્રકાશી જાય નીચે જઈને કર્યું છે શું આ દ્રષ્ટાંત આપીને પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે તમે અંધારામાં પણ ખોટું કર્યું હશે ને એ બહાર આવ્યા વગર રહેશે નહીં અને બહાર આવશે ત્યારે તકલીફ બહુ પડશે તકલીફ પડશે પડશે તમારી એવી રીતે જ પ્રગતિ થાય એટલે બીજી વાત આ છે કે નીતિમત્તાથી કાર્ય કરવું ત્રીજી વાત પ્રમુખ સ્વામી મહારાજે કરી કે અન્યને મદદરૂપ થવું આપણે ક્યાંક જો આ કોરોના દરમિયાન આપણે જોયું

તમને જે પણ કોઝ તમારા જીવનથી નજીક હોય કોકને અનાથ આશ્રમની પ્રવૃત્તિ ગમતી હોય કોઈને વળી કોઈ શૈક્ષણિક પ્રવૃત્તિ મારસ હોય કોઈકને કોઈક વળી તબીબી પ્રવૃત્તિ મારસ હોય જે પણ પ્રવૃત્તિ મારસ હોય એવી કોઈ એનજીઓ ચાલતી હોય કોઈ સમાજ સેવા સંસ્થા ચાલતી હોય તો પ્રેમથી ત્યાં સમય આપવો કદાચ ભગવાને થોડી અનુકૂળતા આપવી હોય તો પૈસાનું પણ દાન આપવું અમેરિકામાં ઓફિશિયલી સારા સારા ડૉક્ટર્સ પ્રિસ્ક્રાઇબ કરે એટલે કે તમે એની પાસે ગયા હોય દર્દી તરીકે તમે કોક મારે આ તકલીફ છે તમારું નિદાન કરે તમે લખે એક દવા એક આ દવા બે આ દવા ત્રણ આ લેજો અને અડબી છેલ્લે લખે કે દર અઠવાડિયે બે કલાકની નિસ્વાર્થ સમાજ સેવા પણ કરજો એવું ઓફિશિયલી પ્રિસ્ક્રિપ્શનમાં ડોક્ટર લખે છે કારણ કે સાયન્ટિફિકલી પૂરું થયું કે તમે અઠવાડિયે બે કલાક પણ નિસ્વાર્થ ભાવે કોઈ પણ સંસ્થામાં કોઈ પણ ઠેકાણે જ્યાં પણ તમારું મન લાગતું હોય ત્યાં તમે સેવા કરો તો તમારા સ્ટ્રેસ ઓછા થાય છે